ભારતના સૌથી મોટા મલ્ટીપ્લેક્સમાં ગણાતા રાજહંસ પ્રેશિયા મલ્ટીપ્લેક્સ પોતાના સંચાલનનું એક વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. ચૌદ સ્ક્રીન અને ત્રણ હજારથી વધુ બેઠકો સાથેનું આ અદ્યતન મલ્ટીપ્લેક્સ આજે સુરતના પ્રીમિયમ મનોરંજન સ્થળ તરીકે પોતાની મજબૂત ઓળખ ઊભી કરી ચૂક્યું છે.
ભારતના સૌથી મોટા મલ્ટીપ્લેક્સમાં ગણાતા રાજહંસ પ્રેશિયા મલ્ટીપ્લેક્સે પોતાના સંચાલનનું એક વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. ચૌદ સ્ક્રીન અને ત્રણ હજારથી વધુ બેઠકો સાથેનું આ અદ્યતન મલ્ટીપ્લેક્સ આજે સુરતના પ્રીમિયમ મનોરંજન સ્થળ તરીકે પોતાની મજબૂત ઓળખ ઊભી કરી ચૂક્યું છે. લોન્ચ બાદના માત્ર એક વર્ષમાં જ પ્રેશિયાએ સુરતના સિનેમા પ્રેમીઓ માટે ફિલ્મ જોવાનો અનુભવ નવી ઊંચાઈએ પહોંચાડ્યો છે. આધુનિક ટેકનોલોજી, વૈભવી આરામ અને ઉત્તમ આતિથ્યના સંયોજન સાથે પ્રેશિયાએ મોટી સંખ્યામાં મુલાકાતીઓને આકર્ષ્યા છે. પ્રેશિયાના પ્રથમ વર્ષની સૌથી મોટી સિદ્ધિ સુરતમાં આઈમેક્સ ફોર્મેટની રજૂઆત રહી છે. આઈમેક્સ સ્ક્રીન દ્વારા દર્શકોને અદ્વિતીય વિઝ્યુઅલ ક્લેરિટી, શ્રેષ્ઠ કોન્ટ્રાસ્ટ અને ઇમ્પ્રેસિવ મલ્ટી ડાયરેક્શન સાઉન્ડનો અનુભવ મળે છે, જે સિનેમાને વધુ જીવંત અને રોમાંચક બનાવે છે. મલ્ટીપ્લેક્સે મૂવી જોવાનો અનુભવ સંપૂર્ણપણે કસ્ટમાઇઝ બનાવ્યો છે. રજાઈવાળા લક્ઝરી સ્યુટ બેડ, પ્રાઇવસી અને અ, આરામ આપતા કપલ રિક્લાઇનર્સ સહિત દરેક ઓડિટોરિયમને દર્શકોના સુખાકારીને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ અવસરે રાજહંસ ગ્રુપના ચેરમેન જયેશ દેસાઈએ જણાવ્યું કે રાજહંસ ગ્રુપનું વિઝન હંમેશા વિશ્વસ્તરીય મનોરંજન અનુ- અનુભવને ઘર આંગણે લાવવાનું રહ્યું છે. પ્રેશિયા સાથે અમે સુરતમાં ફિલ્મ જોવાની રીતમાં પરિવર્તન લાવ્યું છે. માત્ર એક વર્ષમાં જ પ્રેશિયા શહેરનું લેન્ડમાર્ક બન્યું છે. ઉલ્લેખનીય છે કે રાજહંસ સિનેમાઝ દેશભરમાં ઝડપી વિસ્તરણ કરી રહ્યું છે. હાલમાં સમગ્ર ભારતમાં તેની એકસો સાહીઠથી વધુ સ્ક્રીનો કાર્યરત છે, જ્યારે ચંદીગઢ, મુંબઈ, ચેન્નાઈ, બેંગલુરુ, પુણે, કોલકાતા અને હૈદરાબાદ સહિતના શહેરોમાં પાસઠથી વધુ નવી સ્ક્રીનોના વિકાસનું કામ ચાલી રહ્યું છે.
અ, મારું નામ અંશી પટેલ છે.
અ, અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો અને કેવો એક્સપિરિયન્સ છે?
હું અત્યારે રાજહંસ પ્રેશિયામાં આવેલી છું અને આને બનીને એક વર્ષ થયું છે, I guess. અને જ્યારથી આ બન્યું છે ત્યારથી હું કોઈ પણ બીજા થિયેટર્સમાં નથી જતી. I only prefer રાજહંસ પ્રેશિયા. અને અહીંયા આવીને જે અહીંયા હાઇજીન છે, જે ટેકનોલોજીસ છે, એ મને બહુ જ વધારે ગમે છે, એટલે હું બીજે કશે નથી જતી. I only prefer રાજહંસ પ્રેશિયા.
સર, રાજહંસમાં તમે શું ખાસ વિશેષતા શું જોવા મળી?
અહીંયાનું જે હાઇજીન છે, જે સ્ટાફ છે, એ બધી જ વસ્તુ એક એ વન ક્વોલિટીમાં છે, જે ક્વોલિટી મેન્ટેન કરે છે આ લોકો, હાઇજીન મેન્ટેન કરે છે, which is very good.
શું મેસેજ આપશો લોકોને?
હું એ જ આપવા માંગીશ કે તમે પણ એકવાર અહીંયા આવો. જે લોકો નથી આવ્યા હજી સુધી, એટલે એ લોકોને હજી એક્સપિરિયન્સ નથી થયો, એ લોકો પણ જો એકવાર અહીંયા આવશે તો પછી અહીંયા જ આવવાનું પસંદ કરશે.
અ, વૈભવી પટેલ.
મેડમ, અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો અને કેવો એક્સપિરિયન્સ?
અમે રાજહંસ પ્રેશિયામાં આવ્યા છે, ઘણી વાર આવીએ છે ને બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે અમારો.
શું તમને અહીંયા શું ખાસ વિશેષ
અ, અ, એટલે ફેસિલિટીઝ સારી છે, ઇવન જે સાઉન્ડ સિસ્ટમ ને બધું બી અહીંયા બહુ ફાઇન છે. રાજહંસ જે પહેલા હતું એના કરતા કાફી બેટર એ લોકોએ એ કર્યું છે.
શું મેસેજ આપશો લોકોને?
અ, આવવું જોઈએ અહીંયા, એકવાર તો એક્સપિરિયન્સ લેવો જ જોઈએ અહીંયાનો. Thank you.
અ, મારું નામ ડિમ્પલ ત્રિવેદી છે. અમે લોકો અહીંયા અરાઉન્ડ ત્રણ ચાર વખત આવી ગયા છે અને એક્સપિરિયન્સ અમારો બહુ જ સારો છે. લાઈક હાઇજીનિક કે કંઈ બી વસ્તુ સર્વિસ કહીએ તે બી બહુ જ ફાઇન છે અને અહીંયા આવે તો અમને બહુ સારું લાગે, એન્જોય કરે. અમે બંને બી આવ્યા, અમારા છોકરા બી આવ્યા છે, તો લાઈક બહુ સારું લાગે અહીંયા આવવાનું. બીજા બધા મલ્ટીપ્લેક્સ કરતા અહીંયા વધારે સારો એક્સપિરિયન્સ મળ્યો છે.
મેડમ, રાજહંસમાં તમને શું ખાસ વિશેષતા જોવા મળી?
અ, અહીંયાનું એમ્બિયન્સ સારું છે, અ, પછી સીટ અરેન્જમેન્ટ સારી છે, પ્લસ અહીંયાના જે અ, આપણે કહીએ સ્ટાફ છે એ બધા બહુ કોઓપરેટિવ છે, બહુ સારા છે.
Seat arrangement.
લાઈક ઇન કેસ આપણે નવા બી હોય તો બી આપણને બહુ ગાઈડ કરે એમ લાઈક.
શું મેસેજ આપવા માંગશો બીજા લોકો?
બસ કે તમારે જરૂર આવવું જોઈએ અહીંયા, ફર્સ્ટ એક્સપિરિયન્સ તો લેવો જ જોઈએ. અમારો બહુ સારામાં સારો એક્સપિરિયન્સ છે અહીંયા અને congratulation for completing your first year.